શું આવી જશે? તો ગાઈસ, આજે છે ધનતેરસ, એટલે કે અમારે બજરંગબલી દાદાનો
લાડવા ખો લાડવા.
આજના દિવસે આખું ગામ લાડવા ચડાવે છે, તો આપણે પણ લાઈન ચડાવી નાખ્યા છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજ નવા વિડીયોમાં. સવારના વાગી જાય સાત અને આપણે ચા પાણી કમ્પ્લીટ કરી દીધા છે ગાઈસ. અને આ બાજુ અમારા વિવેકભાઈ જોવા જશે, દેશી બેન બેઠા બેઠા ખાય છે અત્યારમાં નાસ્તો, અને રંભા કરે છે કચરા પોતું ગાઈસ સવાર સવારમાં. હમ આજે તો ગાઈસ એમ કે આખી રાતનો ધીમો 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 વરસાદ ગાઈસ ચાલુ જ છે. જો હમણાં ઘમઘોર એકદમ ચડી રહ્યું છે ગાઈસ, છાંટા પડે છે ધીમા ધીમા. અને આપણે જવું છે ગાઈસ કામે, લાઇટ છે અને અંદર કામ છે એટલે ધીમે ધીમે જે થશે કરે જઈશું. તો ચલો ગાઈસ, જઈએ હવે સીધા આપણે અહીંથી કામમાંથી મળશે તે હવે આપણે જઈને કામમાંથી જોઈએ કે કામકાજ થાય છે કે નહીં. તો ફાઇનલી ગાઈસ, ચા પાણી આપણે કરી રહ્યા છે અને બાજુ અમારે રંભા હતા કચરા પોતા વારે છે, એટલે બાપા બાપા બધું પડ્યું છે એમને. એક બાજુ અમારે દશોબેન તૈયાર થઈ ગયા છે અને બાજુ અમારા વિવેકભાઈ પણ ઉઠી ગયા છે. ચમ વાકી દેરી છે? હમ અને આપણે જાવ છે ગાઈસ નિશાળે દિશુબેનને મૂકવા. તો ચલો ફટાફટ જઈએ નિશાળે, દિશુબેનને મૂકી આવીએ. કરજો કરે એમ રાખજો ભાઈ. તો ચલો. તો ફાઇનલી ગાઈસ, સવારના વાગી જશે સાડા સાત અને આપણે આવી ગયા છે અત્યારે મસ્ત મજાનું તળાવ બાજુ આંટો મારવા. અને ગાઈસ, જો વરસાદ રાતે થયો છે, અત્યારમાં પણ ચડી રહ્યો છે, દિવસ હજુ નીકળ્યો નહીં ગાઈસ. જો ગાઈસ, સામે પડી છે ગાઈસ આપણી ગાડી, એટલે કે બાઇક. તો ફટાફટ હવે જઈએ આપણે ગામમાં. અને આજે છે ગાઈસ અમારે દાદાની ધનતેરસ, તો જોઈએ કે કામકાજ ચાલુ રહેશે કે બનશે, કારણ કે આજના દિવસે તમારા ગામના ખેડૂત કોઈ ટ્રેક્ટર કે હાથેડું બાતેડું કોઈ જોડતા નહીં ગાઈસ. તો આપણે પણ જોઈએ કે કેમ કેમ થાય છે, કામ ચાલુ રાખવાનું થશે કે બંધ રાખવાનું થશે. તો ચલો હવે જઈએ ગાઈસ આધારમાં. શું આવી જશે? તો ગાઈસ, આજે છે ધનતેરસ, એટલે કે અમારે બજરંગબલી દાદાનો
લાડવા ખો લાડવા.
આજના દિવસે આખું ગામ લાડવા ચડાવે છે, તો આપણે પણ લાઈન ચડાવી નાખ્યા છે. આ બાજુમાં દિશુબેન બહુ ભાવે તને લાડવો?
ગોળ ગોળ એટલે
પછી ગાઈસ, મસ્ત મસ્ત મોતીચૂરના લાડુ લાવ્યા હતા હનુમાનજીને ચડાવવા માટે. હા, તો ભણવા જતી આજ?
આજે પેલા ફાઇનલી ચેડે થેલો વરગાયો.
હવે ફાઇનલી
ગણેશ બાર ફુકાયો.
હા હા, લાડો. તો ચલો ગાઈસ, પ્રસાદી લઈ લઈએ અને અમારા બાદ તો પ્રસાદી ખાઈને હું તો આસપાસ.
ખાધી તો શું કમ ના ખાધી હોય.
હા સારું સારું લો.
હા.
હા
એ દિશુ, બોલતી નહીં.
ગોડા. હા, તો ગાઈસ, જતા આપણે કોમે કોમેથી આપણે દર્શન કરે. આ બાજુમાં મસ્ત મજાના રંભા બનાવે છે બાજરીના રોટલા, મીઠું નાખીને મીઠું નાખીને બનાવે એમને એમ.
નેટ માઈને બનાવે તો શું
તાવડી તપ્પા મૂકી દીધી છે. અને આ બાજુ મારા વિવેક ભાઈ શું જોવે તાર?
માર તો ના લે.
ફોન જોવે? ક્યાં તાર ફોન? તારો ફોન આ ચાર્જિંગ થાય. તાર મમ્મી તો બીજું
હમણાં એક થાપ મેલું ફોન ના.
તાર મમ્મી બીજી જગ્યાએ પિંજું ફેરાવી દીધું.
એ તારા જગ્યા ના હોય, સારું ના હોય, શું કરે?
તો ગાઈસ, આપણે વિવેકભાઈને ફોન ચાલુ કરીને આપીએ.
વિભુ, અલે આમ ફોન તમે
વિવેક કર કર. અમારા ડેકરાને જબર ફોન જોવાનો શોખ તારે.
આખો દાડો આવે તો આખો દાડો જોવે એમ થઈ જાય.
શું જોવું છે?
એ નેટ વગરનું ચાલુ કરીને આલો એટલે ચિંતા જ નહીં, ના જાય નેટ કે નહીં.
ધાણી આવી ધાણી. તો ફટાફટ ગાઈસ રોટલા થઈ જાય એટલે પછી આપણે જમી લઈએ. તો હેલો ગાઈસ, સાંજ પડી જશે ને જમવાનું થઈ જશે ને. આજે હતી ગાઈસ ધનતેરસ, તો અમે લાયા હતા લાડવા મોતીચૂરના અને બુંદીના. તે બપોરે મોતીચૂરના તો પૂરા કરી નાખ્યા છે. અમારે વિવેક વિવેક ભાઈએ બધાને પ્રસાદી આલી અને અને ફાઇનલી ગાઈસ જમવાનું થઈ ગયું છે.
બધાને આલી પ્રસાદ ના આલવી પડે બધાને. ખાવા છે હતા એમાં બધાને પ્રસાદ આલી, ધૂપ પાડવા દઈએ.
તો જમવામાં છે આજે આ ફળી અને બટાકાનું શાક, ઘઉં અને બાજરીના રોટલા.
વિવેકે બહુ પાધા.
અને એ બાજુ અમારે વિવેકભાઈ જોવે છે. એ વિવેકને બહુ ભાવે. શું કે આડું બાટલા લાડવાની કે બાટલા એમ.
ના, હા, બાટલા. બાટલા.
હમ તારી તબિયત લસણ થઈ ગઈ કમ્પ્લીટ કે હજી એમને એમ હે મટી ગયું? હમ હમ
દુકાનની ગોળી મેં આવી.
તો ગાઈસ, શું અમારે રંભાની બે દાડા તબિયત ખરાબ હતી એટલે અમે બ્લોગ ના બનાવતા. આજ વળી પાછો સ્ટાર્ટ કર્યો છે નહીં, અને આપણે જતા રહેતા કોમે. તો ચલો ગાઈસ, ફટાફટ જમી લઈએ.